હેલો ગાઈસ, કેમ છો? ઓકે, તમે બધા એકદમ મજામાં છો ને? હું પણ એકદમ મજામાં છું. તો આજે જો કાકાને કે દિવસના કહેતા હતા ભજીયાનું, તો જો ભજીયા બનાવવા માટે શરૂઆત ધીમે ધીમે કરી છે. જો શું કહેવાય કે બટેકા બાફવા મૂક્યા છે જો મમ્મીએ, અને હરવે હરવે બધું કરતા જઈશ તો હમણાં કાકા આવી જાય. તો તમે બધા પણ લાઈવમાં ઘણા બધા અલ્પેશભાઈની કહેતા હતા ભજીયાનું ભજીયાનું. જો ભજીયા, આજે ભજીયા બનાવવાનો ટાઈમ આવી ગયો. વરસાદ અત્યારે નવરા હતા એટલે તો આજે આપણે ભજીયા બનાવી નાખવાના છે. ચાલો તો જોતા રહેજો આગળ આગળ. હાય ગાઈસ, કેમ છો? I hope કે સોરી, મેં ઇન્ટ્રો દઈ દીધો હતો, પણ જુઓ કાકા આવી જશે એ હું તમને બતાવતી હતી. અને ભજીયા તો સ્પેશિયલ આપણે કાકા માટે બનાવવાના છે, કેમ કે કાકાને બહુ કે દિવસનો કાકા કહેતા ભજીયા ખવડાવો, ભજીયા ખવડાવો. એટલે
ઊભી ઊભી મારો ડાયલોગ જો, કાકાનું નામ અને લક્ષ્મીને ખાવાનું કામ.
સોરી, મને છે ને ભજીયા જરાય ભાવતા જ નહીં બિલકુલ પણ. આ તો કાકા કહેતા હતા અમને એમ કે કાકાને પછી એમ થાય કે ચેનલ મોનોટાઈઝ થઈ તો એ ખવડાયો નહીં, એટલે મેં કીધું ખવડાવી દઈએ, બીજું શું. કાકા જુઓ તૈયાર થઈને આવતા રહ્યા છે મસ્ત મજાના. તો ચાલો થોડું થોડું આપણે કાકાને પણ કામ કરાવવું પડશે, થોડોક થોડો કામ એવર કરી દઈએ.
હું કામ નહીં કરું, ખાલી મોબાઈલ ચાલુ વિડીયો ઉતારીશ.
ચલો. મોબાઈલ તો આવડું મોટું સ્ટેન્ડ તો હે, મજા વિડીયો ઉતારવાનો.
એવું આપણે ન આવડે ભાઈ.
ચલો ગાઈસ, તો મારા મમ્મીને બતાવી દઉં હું.
ચાકુ લાય તો ઓલું લસણ.
જો ગાઈસ, તો મમ્મી બનાવવા માંડ્યા છે સુંદાના ભજીયા બનાવવાના છે, એટલે જો મમ્મી બનાવે સુંદાના ભજીયા. સોરી, ભજીયાને ખાલી સુંદો જ ઓલો શું કે બેટર જ તૈયાર કરે છે. મમ્મી કેદી બનશે? મને બહુ ભૂખ લાગી.
હા, આપણે દેશી ચૂલો ને થોડુંક જાજી ઇંગ્લિશ
લેતો ચાલ તો.
એમાં એવું છે, ગેસ તો હે પણ છે ને મમ્મીને ગેસ ઉપર નહીં ભજીયા બનાવતા. એમાં હું એમ છે ઊભા ઊભા બનાવવા પડે, એટલે મમ્મીને ઊભા ઊભા ફાવે નહીં.
લાવ તોડ દઉં.
મારા મમ્મી તોડી નાખે.
વરસાદ આવ્યો લસણ.
શું કહીશ, વરસાદ પણ ચાલુ થઈ ગયો ને આવા વરસાદની તો ભજીયા ખાવાની તો કંઈક મજા અલગ જ છે. જો કાકા પાછળ બેઠા બેઠા આમ કરે છે, બોલો શું કેવું કાકા, તમારા માટે જ બાકી વગાડવી પડ્યો. ચાલો ગાઈસ, આગળ જોતા રહેજો. ફટાફટ ભજીયામાં બનાવી નાખે, પેલા હું ખાઈ લઉં.
કન્ટિન્યુ રહેજો, બનાવતા રહેશું આપણે એમ.
એમાં જોતો થોડુંક પાછું લેતો લસણ થોડુંક કાપતો.
સો ગાઈસ, જો મમ્મી આવું બનાવી નાખ્યું છે બેટર, અને હવે છે ને આપણે આના ગોળ ગોળ શું કે દડા છે નાના નાના વાળી લેવાના છે. પછી એને લો પેલું જરાક નીચે પડી ગયું.
માહિતી ઉડાડીએ.
જો ગાઈસ, આવી રીતે બનાવી નાખો. ચાલો ફટાફટ હું બનાવી નાખું.
તો ગાઈસ, ભજીયા બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે અને હું તરું છું, મમ્મી બનાવે છે. હમણાં ત્યાં ઘડીક વાર મમ્મી તરે છે, બાકી બધું મારે જ કરવાનું છે. તો ભજીયા બહુ મસ્ત બને છે, તમે બધાને ખાવાય તો આવી જાઓ. સુપર, મને પાંચ મને જ મોઢામાં પાણી આવી ગયું.
ચડવા દે.
દેશી ચૂલાના.
દેશી ચૂલા. આમ બધા કહે છે કે ચૂલાનું રાંધવું તો બહુ મસ્ત હોય છે, એટલે અમે પણ ચૂલા ઉપર રાંધી છીએ. ગેસ ઉપર મમ્મી આમાંય ન બનાવે, કેમ કે મારી મમ્મીને ગેસ ઉપર મજા આવે નહીં રાંધવાની એટલે.
તો લક્ષ્મીનું ચાલુ થઈ ગયું શેડાવાનું.
આ કાકા માટે બનાવવા પડે, કેદીના કહેતા મેં અમે કાકાને ખવડાવી દી, પાછું મારા કાકાને ખાવું એ મારે બનાવવું જ પડે.
હા હા હા, એ તો ગપ્પા હો બધાય.
કેમ કે મારે રિયા ઓરા બોરા નહીં ખાધી, એક કાકા છે એટલે મારા કાકા કેમ તો કરવું પડે.
એ રહ્યા વિરમ કાકા અને મુકેશ કાકાની.
એ બધા કરતા મારા સગા કાકા દેખાય છે ને, એ બધા કાકા પણ આમ સગા કાકા જ ન કહેવાય ને એમ. મમ્મી હાલ ઉતાર લઉં.
લક્ષ્મીને આવડે નહીં કઈ ને મમ્મીને પૂછી પૂછીને બધું કરે છે.
ના રે ના, ખાલી અમસ્તા પૂછું, બાકી તો આ બધા ભજીયા મારે એકલીના જ હમણાં બનાવવાના છે. તમને શું ખબર કાકા? ઉતારો ને મમ્મી હજુ. વાવ, જો ગાઈસ, આવો ભજીયા બને છે. જો તમારે બધાને ખાવા હોય તો આવી જાઓ, પછી કાલ લાઈવમાં ન કહેતા કે અમને કીધું
ઓલા બ્લોગર કોઈ તો કહી દે, હાલો બધા ગાઈસ ખાવા, ખબર?
તો ચાલો ગાઈસ, બધા ખાવા.
આ પેલું પછી તમને ખબર.
જો આ ભજીયા સ્પેશિયલ તમારા બધા માટે, લાઈવ વાળા માટે. તમે જેટલા લોકો લાઈવમાં આવશે બધા માટે આ ભજીયા પહેલા તમારા માટે. તમે આવો નથી કાંઈ નહીં, પણ તમને એમનેમ ખોલી દેવાનું. સો ગાઈસ, ભજીયા જો આપણા બનીને તૈયાર થઈ ગયા છે. જો આ છે સુંદરના, પછી ડુંગળીના, મરચાના. લાઈવ કર્યું તો એટલા માટે ઝાઝો બ્લોગ શૂટ નથી થયો. જો ભજીયા આપણા મસ્ત બની ગયા છે. આમ તો મને જોઈને ખાવાનું જ મન થઈ જાય. કાકાને બધા આવી ગયા છે, તો ચાલો હવે બધા ખાઈ લઈ ભજીયા. તો જો બધા બેસી ગયા છે જમવા માટે ભજીયા અને ચટણી. જો આ કાકા, કાકા કેવું લાગે તમને ભજીયા ખાવા? જો સ્પેશિયલ કાકા માટે બનાવી દો.
હારા જોઈને ભજીયા.
આ તમને ખબર છે કાકા શેની પાલટી આપી એમ?
મનોજ.
ચેનલને.
તો જો ચેનલ મોનોટાઈઝની કાકાને કીધું ના કીધું એટલે કાકાને પાર્ટી આપી દીધી. હજી એક પાર્ટી તમને આપવાની છે કાકા.
એવું હે?
તઈ.
અમે ખાધા રાખતી કો.
તો આપણે હાલે.
હજુ આપણે પનીર ટીકાની પાર્ટી આપવાને, ખાલી ભજીયાની જ આપી છે.
હજી એક પ્લેટ છે.
પછી મારે તો હવે.
તો ચાલો હવે કાકા, તમારે કંઈ કહેવું નહીં ને?
બધું આવી.
જો કાકા તો ખાવામાં બીજી છે. ચાલો ગાઈસ, તો આવજો, બાય બાય. હવે ભજીયા આપણે બધા ખાઈ લે, તમારે બધાને ખાવી તો આવી જાવ. અને બાય બાય, આવજો, જય માતાજી. અને મારા ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આવજો, બાય બાય.